વલસાડ જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો હતો. ચોમાસું દસ્તક દઈ રહ્યો હોય તેમ લાગી રહ્યું છે. કપરાડાના અનેક વિસ્તારોમાં પવન સાથે વરસાદ વરસ્યો. દક્ષિણ કોકણ મહારાષ્ટ્રમાં ચોમાસાના આગમનનું પ્રવેશદ્વાર છે, જ્યારે ગુજરાતમાં વલસાડથી મેઘરાજાની સત્તાવાર એન્ટ્રી થાય છે. વલસાડ જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો હતો. ચોમાસું દસ્તક લઈ રહ્યો હોય તેમ લાગી રહ્યું છે. કપરાડાના અનેક વિસ્તારોમાં પવન સાથે વરસાદ વરસ્યો હતો. ખાસ કરીને દક્ષિણ કોકણ મહારાષ્ટ્રમાં ચોમાસાનું આગમન પ્રવેશદ્વાર છે, જ્યારે ગુજરાતના વલસાડથી મેઘરાજાની સત્તાવાર એન્ટ્રી થાય છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે દક્ષિણ પશ્ચિમ ચોમાસું આજે છ જૂને મહારાષ્ટ્ર પહોંચી ગયું હતું. ગુજરાતમાં પણ વલસાડમાં ચોમાસાની આગમનની સ્થિતિ જોવા મળી રહી હતી. અહીંથી સુથાળપાડા, વડોલી, રાનવેરી સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો હતો. વરસાદના પગલે સમગ્ર વિસ્તારમાં ઠંડક ફેલાઈ હતી. પવન સાથે વરસાદની અનેક ઠેકાણે વીજ પ્રવાહ પણ ખોરવાયો હતો.